તળાવમાં ડૂબેલા ચાર યુવાનો પૈકી ત્રણ યુવાનોની તો અંતે લાશ જ બહાર આવી છે, જ્યારે એકને બચાવી લેવામાં ફાયર બ્રિગેડની ટીમને સફળતા મળી છે. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના સરખેજમાં આવેલા સક્રી તળાવના દ્રશ્યો છે, જ્યાં ગઈકાલે ચાર યુવાનો નાવડી લઈ તળાવમાં ગયા હતા અને વચ્ચે જઈ નાવડી ઊંધી થઈ ગઈ હતી. જોકે બાદમાં ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકોના ટોળા વળી ગયા હતા અને પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તાત્કાલિક પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ટીમ સહિત વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ડૂબેલા યુવકોની ફાયર વિભાગે શોધખોળ શરૂ કરી હતી. જ્યાં ફાયર વિભાગ દ્વારા સ્થાનિકોની મદદથી એક યુવકને તો મહામહેનતે બહાર કાઢી બચાવી લેવામાં આવ્યો છે, પણ ત્રણ યુવાનોની અંતે લાશ જ બહાર આવી છે. દોઢ વર્ષ અગાઉ કુમાર પબ્લિકેશન નામની એજન્સીને આ તળાવ સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તળાવનું લોકાર્પણ પણ હાલ સુધી કરાયું ન હતું. એએમસીને હાલ પોઝિશન ન અપાઈ હોવાથી સિક્યોરિટીની જવાબદારી ખાનગી કોન્ટ્રાક્ટરની બને છે. ત્યારે તપાસના અંતે જે પણ એજન્સીની સર્ટી જણાશે તેમની સામે પગલાં ભરવામાં આવશે. તેમ અલગ અલગ દિશામાં હાલ તો પોલીસ તપાસ કરી રહી છે, પણ હાલ તો ઘટનાને પગલે પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં માતમ છવાયો છે.